દાહોદમાં આધુનિક યુગની ઝડપી દોડમાં પણ દાહોદ જિલ્લા આદિવાસી વિસ્તારોમાં પ્રાચીન પરંપરાઓનું અલૌકિક સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નવરાત્રી પર્વ દરમિયાન આદિવાસી સમુદાય દ્વારા ધર્મી રાજા અને સાવન માતાની આરાધના સાથે મોઢેથી ગાતા જઈ ગરબા રમવાની લોકપ્રિય પરંપરા છે. આ પરંપરા પૂર્વજોના સમયથી ચાલી આવે છે, જેમાં કોઈ વાંદ્યો કે મૂર્તિઓ વિના શુદ્ધ ભક્તિનો અનુભવ થાય છે. આદિવાસીઓ દ્વારા ધર્મી રાજાની વાડીની સ્થાપના કરાય છે. જવારાના અંકુરો ઉગાડવામાં આવે છે અને સાવન માતાની ઉપસ્થિતિનું પ્રતીકરણ થાય છે. તેમના પૂર્વજોનું પ્રતિનિધિત્વ કરતા સાદા પથ્થરોને કુંવારિકાઓ પાસે માટલીઓ અને દીવા સાથે સ્થાપિત કરાય છે. આખો વિસ્તાર એક પવિત્ર સ્થળમાં પરિવર્તિત થાય છે, જ્યાં સેવા, પૂજા અને મોઢેથી ગાયેલા ગીતો વચ્ચે ગરબા રમાય છે. એક ટીમ ગરબા ગાય છે તો સામનારી ટીમ તેને ઝીલે છે, જેમાં ભક્તિ અને આરાધનાનો અદ્ભુત મેળ થાય છે. આ પરંપરાનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્ય, સુખાકારી, ખેતીની ભલાઈ, નિર્વિઘ્ન વર્ષ અને ધરતી પર રહેતા જીવોનું રક્ષણ છે. ધર્મી રાજા અને સાવન માતાને રીઝવવા માટે આ પૂજા અર્ચના અને ગરબા કરાય છે. તો નવરાત્રીના અંતે વાડીને પાણીમાં પધરાવી વિદાય અપાય. આજે પણ કેટલાક વિસ્તારોમાં આ પરંપરા જીવંત છે, જે આદિવાસી સંસ્કૃતિની ગૌરવગાથા રજૂ કરે છે. આ પ્રથા શહેરી ગરબાની ચમકદમકથી અલગ, શુદ્ધ અને આધ્યાત્મિક છે, જે યુવા પેઢીને પોતાની જડો સાથે જોડે છે.
મારા દાદાના દાદા ધર્મી રાજાની ભગવાનને લીલાવાડીએ કરી અને લીલાવાડી રમાડે ને કેમ રમાડે, ગરબા કેમ રમાડે, ધાન પાણી પૈસે ટકે માલ મિલકે ઢોર ઢાકર ખળા ખેતરમાં ભરગત આવે, વાટઘાટ કોઈ પોણે હગોદગો નહીં થઈ શકે અને લાભ લશ્કર થાય, એના હારું અમે આ રમાડી શકીએ છીએ. નવરાત્રી ખૂબ ધામધૂમથી રમાડી શકીએ રમાડીએ છીએ. અને કુળદેવી અમારી ખેડાની સાવન માતા છે અને ખુશ થવા હારું અને હમું બી ખુશ થઈએ, ખુશીથી મનાવીએ છીએ અને બધા મોઢેથી ગરબો ગાયન રમે છે, દેશી ગરબો રમીએ રમાડીએ છીએ.
આદિવાસીના રિવાજ છે, ઠેઠથી કરતા આવ્યા છે અને એ કરી રહ્યા છે અને એમાં આદિવાસીઓને લાભ થાય છે અને ઠેઠથી લાભ થતો આવ્યો છે અને થઈ રહ્યો છે. એટલે અમે પણ એ રીતના કરીએ છીએ. દેશી ગરબા ગાઈએ અને માતાજીને અને ધર્મી રાજાને રીઝવવાનું કામ કરીએ છીએ. રીઝવવા માટે ગરબો ગાઈએ એટલે માતાજી આવે, ગરબો ગાઈએ એટલે ધર્મી રાજા પણ આવે અને એ પણ વાડીએ રમે, એવી પરંપરાથી અમે આ કામ કરીએ છીએ.
અમે ઉજવણી કેવી રીતે કરીએ કે ધર્મી રાજાને બરાબર માનીએ, બરાબર, પછી કુળદેવીને માનીએ, એ અમારી ખરી છે. પછી ત્યાંથી પછી બધી પબ્લિકને ભેગી થાય, ભેગી થયા પછી દેશી ગરબો ગાઈએ, દેશી ગરબો ગાઈએ તો દેશી ગરબો ગાઈને બધી પબ્લિક મનાવે છે, બરાબર ધામધૂમથી ખુશીમાં મનાવે છે.
આદિવાસી કલ્ચરમાં વર્ષોથી આ જવારા વાવવામાં આવે છે. એનો મતલબ એવો થાય છે કે આદિવાસી સમાજમાં લોકોને સુખ શાંતિ મળે, એમનું તંદુરસ્તી સારી રહે, એમના ખેતરખળામાં અનાજ સારું પાકે. ધર્મી રાજા એટલે ભગવાનને માને છે અને ભગવાનના નામથી જ આ શ્રદ્ધા માને છે. તમે પાછળ જોયા હશે, પથ્થરો મૂકેલા છે, એ આસ્થાના પ્રતીક છે. કોઈ મૂર્તિ કે માતાજીના નામે નથી કરતા, પણ ધર્મી રાજા એટલે ભગવાન, એ ભગવાનની શ્રદ્ધામાં આ નવરાત્રીના પર્વ સમયે વાડી એટલે જવારા વાવવામાં આવે છે.